ભટાર ઘોડદોડ રોડ ડોક્ટર્સ ક્લબ માટે વર્ષ 2025-26ના નવા પદાધિકારીઓની જાહેરાત કરવામાં આવી.
પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે યુનિવર્સલ હોસ્પિટલના ન્યુરોસર્જન ડોક્ટર ધવલ પટેલ તથા સ્મીમેર હોસ્પિટલ સુરતના ડીન ડોક્ટર દીપક હોવલે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં મેહુલ કોશિયા અને અન્ય મહત્વપૂર્ણ ડોક્ટરોની હાજરીમાં નવી ટીમે કાર્યભાર સંભાળ્યો હતો. કોલર એક્સચેન્જ ડોક્ટર મહેન્દ્રસિંહ ચૌહાણ દ્વારા કરવામાં આવ્યું હતું. ક્લબના અધ્યક્ષ તરીકે ડોક્ટર મનીષ રાણીંગાની તથા સેક્રેટરી તરીકે ડોક્ટર રિતેશ દોશીની નિમણૂક કરવામાં આવી છે. તારીખ 6 એપ્રિલ 2025ના રોજ આભવા ચોકડી પાસે આવેલા ઈશ્વર કૃપા ફાર્મ ખાતે યોજાયેલા સમારંભમાં નવી ટીમે ચાર્જ સંભાળ્યો હતો. અધ્યક્ષ તરીકે નિયુક્ત ડોક્ટર મનીષ રાણીંગાએ જણાવ્યું કે બીજીડીસી એક પ્રખ્યાત સંગઠન છે, જે છેલ્લા 25 વર્ષથી ડોક્ટરો વચ્ચેના જ્ઞાન વિસ્તાર અને વ્યવસાયિક પ્રશ્નોના નિરાકરણ માટે કાર્યરત છે. વર્ષ 2025-26 દરમિયાન સંગઠન બી the change, સમાજમાં પરિવર્તન માટે સંગઠન સાથે મળીને કાર્ય કરવાની પ્રતિબદ્ધતાના સૂત્ર હેઠળ વિવિધ સામાજિક, સાંસ્કૃતિક અને શૈક્ષણિક પ્રવૃત્તિઓનો અમલ કરશે. તેમણે ઉમેર્યું કે સંગઠન દ્વારા ડોક્ટરો અને તેમના પરિવારો માટે સાંસ્કૃતિક કાર્યક્રમો, સામાજિક કાર્યો અને ડોક્ટરોના હિતમાં વિવિધ પ્રવૃત્તિઓ યોજવામાં આવશે. વાંસદા, ડાંગ જેવા ગ્રામ્ય વિસ્તારોમાં મેડિકલ કેમ્પ, ટ્રી પ્લાન્ટેશન અને ડોનેશન જેવી સેવાકીય પ્રવૃત્તિઓનું આયોજન પણ થશે. સેક્રેટરી ડોક્ટર રિતેશ દોશીએ જણાવ્યું કે એકેડેમિક સેશન સાથે સ્પોર્ટ્સ, એન્ટરટેનમેન્ટ અને આંતરરાષ્ટ્રીય ટૂર પણ આયોજનમાં છે. સભ્યોને અગાઉથી માહિતી આપીને વધુને વધુ જોડાણ સુનિશ્ચિત કરવામાં આવશે. તો ડોક્ટર કશ્યપસિંહ ખરચિયાએ જૂના અને નવા પદાધિકારીઓને શુભેચ્છા પાઠવી હતી તથા જણાવ્યું કે બીજીડીસી સતત વિવિધ ક્ષેત્રોના ડોક્ટરોને જોડીને એક મંચ પર લાવીને સમાજ માટે સેવા આપી રહી છે. એમના દ્વારા આ કાર્યક્રમમાં વૃદ્ધાશ્રમ માટે ફંડ એકત્ર કરીને સેવા કાર્ય કરવામાં આવ્યું હતું. એડવાઇઝર તરીકે ડોક્ટર રોનક નાગોરિયા અને ડોક્ટર અક્ષયસિંહ રાઠોડ, મહેમાનોનો પરિચય ડોક્ટર નીરજ પટેલ તેમજ ડોક્ટર રાજેન્દ્રસિંહ રાણા દ્વારા અને કાર્યક્રમનું સંચાલન ડોક્ટર હેતલકુમાર યાજ્ઞિક દ્વારા કરવામાં આવ્યું.
હું ડૉક્ટર કશ્યપસિંહ ખરચિયા, ભટાર ઘોડદોડ ડૉક્ટર્સ ક્લબમાં અત્યારે 24-25ની અંદર જે પ્રમુખ રહ્યા છે એવા ડૉક્ટર કોમલબેન પરીખ અને સેક્રેટરી ડૉક્ટર ધવલભાઈ પટેલ અને નવનિયુક્ત પ્રમુખ ડૉક્ટર મનીષ રાણીંગા અને સેક્રેટરી ડૉક્ટર રીતેશ દોશીને શુભેચ્છા પાઠવું છું. અવિરતપણે ચાલતું આ એસોસિએશન અનેક કાર્યો કરતું આવ્યું છે અને સુરતમાં કદાચ ભટાર ઘોડદોડ ડૉક્ટર્સ ક્લબથી કોઈ પરિચિત ન હોય એવું શક્ય નથી. દરેક ફ્રેટર્નિટીના લોકો એક સાથે જોડાઈને એક મંચ પર કામ કરતા વર્ષોથી આ અવિરતપણે ચાલતી આ સંસ્થા છે. દર વર્ષે બીજીડીસી.કોન કરીને એક કોન્ફરન્સનું જે આયોજન થાય છે, એના માટે સુરતના ડૉક્ટર્સો એની રાહ જોઈને બેઠા હોય છે કે કંઈક નવું સાથે દરેક વર્ષે કે કોન્ફરન્સ લાવવામાં આવે છે.
વધુમાં વધુ જેમ તેમ આ એસોસિએશન આગળ વધતું જાય છે તેમ નવા નવા ચેન્જીસ સાથે, નવી નવી દિશાઓ અને નવા નવા સપનાઓ સાથે આગળ જઈ રહ્યું છે. સંસ્થામાં અત્યારે સેવાકીય પ્રવૃત્તિ માટે આ વર્ષે એક પ્રણ લેવામાં આવ્યું છે કે બને એટલી સેવાકીય પ્રવૃત્તિ કરવી. આજના આ ઇન્સ્ટોલેશન સેરેમનીના દિવસે પણ વૃદ્ધાશ્રમ માટેનું દાન કરવા માટે અમે અહીંયા એક કાઉન્ટર રાખવામાં આવ્યું છે કે જેથી અહીંયા નજીકમાં આશરા કરીને એક વૃદ્ધાશ્રમ છે, જેમાં જેના દીકરાઓ નથી એવા વૃદ્ધોને રાખવામાં આવે છે, એને દાન કરવા માટે એસોસિએશન આજે અહીંયા ભંડોળ ભેગું કરશે અને સાથે સાથે આ એક્ટિવિટી અમારી ચાલુ જ રહેશે. ભટાર ઘોડદોડ ડૉક્ટર્સ ક્લબના દરેક ડૉક્ટરોનો સાથ સહકારથી અમે આ અહીંયા સુધી પહોંચ્યા છે અને ભવિષ્યમાં પણ નવી ઊંચાઈ હાંસલ કરશું એવી અપેક્ષા છે. નવી ટીમને શુભેચ્છા સાથે આભાર.
સર, 25 વર્ષોથી આપણે આ સંસ્થા ચલાવીએ છીએ. હવે તમારા નવા પગલાઓ શું હશે?
શરૂઆત જ્યારથી કરીને ત્યારે હું યાદ કરીશ કે ડૉક્ટર મહેન્દ્રસિંહ ચૌહાણ, ડૉક્ટર ધનેશભાઈ વૈદ્ય, ડૉક્ટર સલીમભાઈ હિરાણી, આ ડૉક્ટર અક્ષયસિંહ રાઠોડ, આ બધા ફાઉન્ડર મેમ્બર્સ છે. એમના ત્યાંથી જેમ જેમ વર્ષ આગળ થયું તેમ તેમ એ લોકોના ગાઈડન્સથી નવા નવા સ્ટેપ ભરીને આગળ જતા થયા. હવે અમારું વિઝન એક છે કે સંસ્થા ઘણું ભંડોળ ભેગી કરી દીધું છે, સંસ્થા પાસે સારું એવું ભંડોળ છે. હવે એ સમાજમાં કઈ રીતે ઉપયોગી થશે એ વિઝન સાથે દર વર્ષે કંઈક કરવા જઈ રહ્યા છે. આ વર્ષે હાલના નિયુક્ત પ્રમુખે કીધું કે બ્લડ ડોનેશન કેમ્પથી માંડીને મેડિકલ કેમ્પ અને સોશિયલ એક્ટિવિટી, એવી એક્ટિવિટીમાં આ ભંડોળનો અમે
હું doctor Ritesh Doshi, secretary, Bhatar Ghoddod doctor club 2025-26 માટે છું. આ વર્ષે જે અમે જે પણ નવું લાયા છે એમાં એકેડમિક સાથે સ્પોર્ટ્સ, એન્ટરટેનમેન્ટ, ટ્રી પ્લાન્ટેશન અને સાથે ડોનેશન જે રૂરલ એરિયામાં છે એ પણ અમે કરવાના છીએ અને સાથે સાથે ઇન્ટરનેશનલ ટૂર. અને અમારું જે શેડ્યુલ છે એ આખા વર્ષનું અમે એક સાથે ડેટ સાથે લોન્ચ કરીએ છીએ કે જેથી બધા જ લોકો પ્લાન કરીને મેક્ઝિમમ એનો ફાયદો લઈ શકે. એટલે આ વર્ષે અમે એક્ઝેક્ટ ડેટ, લોકેશન બધું સાથે જ લોન્ચ કરીએ છીએ.
25 વર્ષોથી આપણી સંસ્થા ચાલે છે. ભૂતકાળમાં આપણે બીજા શું કાર્યક્રમો કર્યા અને તમે હવે નવી કઈ દિશા તરફ લઈ જવા માંગો છો?
અત્યારે આ વર્ષે અમારું સૌથી વધારે ટાર્ગેટ સોશિયલ વર્કનું છે કે જેમાં બધા જ લોકો ઇન્વોલ્વ થાય અને સમાજના બધા જ લોકોને એનો ફાયદો પહોંચે. મેડિકલ કેમ્પ અને ચેકિંગ કેમ્પને બધા જ અમે કરીશું.
ડૉક્ટર્સ તરીકે આપણે બીજી કઈ પ્રકારની સેવાઓ આપણે આ ક્લબમાં આપીએ છીએ?
બીજા પ્રકારની તો અમે જે ટ્રી પ્લાન્ટેશન કરીએ છીએ કે એ બધી તો સાથે કરીએ છીએ અને ડૉક્ટર તરીકે અમે રૂરલ એરિયામાં આ વર્ષે ડાંગને જે પણ સુરતની નજીકના છે ત્યાં અમે મેડિકલ કેમ્પ કરીશું આ વખતે.
હું ડૉક્ટર મનીષ રાણીંગા, આ ભટાર ઘોડદોડ ડૉક્ટર્સ ક્લબ, જે સુરત શહેરની અંદર એક ખૂબ જ ખ્યાતનામ ડૉક્ટર્સ ક્લબ છે, જેની અંદર હું આજે પ્રેસિડેન્ટ બન્યો છું, ત્યારે મારા માથે ઘણી બધી જવાબદારીઓ છે, જે દરેક જવાબદારીઓ નિભાવવા માટે અમે ડૉક્ટર્સ રિલેટેડ જે એકેડેમિક એક્ટિવિટીઝ અને એ સાથે અમે લોકો ડૉક્ટર્સ માટે કલ્ચરલ પ્રોગ્રામ, એમના ફેમિલી માટે એક્ટિવિટીઝ અને આ વર્ષે અમે સોશિયલ એક્ટિવિટીઝનું મેક્ઝિમમ ધ્યાન રાખશું. અને આ એસોસિએશનની અંદર જેટલું બને તે આ કાર્યોની સાથે, કાર્યક્રમોની સાથે અમે સમાજને લગતા અને ડૉક્ટર્સના લગતા પ્રશ્નો જે ઉપર સુધી પહોંચે તેની પૂરેપૂરી જવાબદારી સાથે આ એસોસિએશનને આગળ વધારશું.
આ એસોસિએશન આપણે કેટલા વર્ષોથી આપણે ચલાવીએ છીએ, આનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે?
આજથી આ 25 વર્ષ પહેલાં ભટાર ઘોડદોડ ડૉક્ટર્સ ક્લબનું એક સંગઠન બન્યું હતું. આનો ઉદ્દેશ હતો કે ડૉક્ટરોની અંદર જે બી નોલેજ વાઇઝ અપડેટેશન થતા હોય છે, એ સિવાય ડૉક્ટરોના જે ઘણા બધા પ્રશ્નો આવતા હોય છે રૂટીન લાઈફની અંદર અથવા તો ક્લિનિકલ લાઈફની અંદર, ત્યારે એ પ્રશ્નોને એ કોઈ એક જગ્યા સુધી પહોંચાડવા માટે એક માધ્યમ જોઈએ અને એ માધ્યમ જે છે તે આજે અમે ભટાર ઘોડદોડ ડૉક્ટર્સ ક્લબ છે તેના દ્વારા પૂરું પાડીએ છીએ.
આ વર્ષે તમે શું નવું વિઝન લઈને આવ્યા છો?
એવરી યર આ એક કોઈ બી એક સ્લોગન સાથે કામ કરતું એક એસોસિએશન છે. આ વખતે અમે જે ચેન્જ લાવ્યા છે તેના માટે બી the change એ આખા સ્લોગન સાથે અને આખા વર્ષને આ જ રીતે અમે એક્ટિવ કરવાના છીએ. એની અંદર અમે શરૂઆતથી લઈ અને માર્ચના એન્ડ સુધી, એટલે 2026 સુધી જેટલી બી એક્ટિવિટીઝ હશે તે દરેક દરેક એક્ટિવિટીઓને પહેલેથી પ્લાન કરી અને એને એક્ઝિક્યુટ કરવાની અમે પૂરી કોશિશ કરશું.
શું મેસેજ તમે તમારા સભ્યોને આપવા માંગો છો?
બસ એ જ કે સંગઠિત રહો.